સાવ પાણીના ભાવે વેચવાનું છે. 2015ના મોડલનું મહિન્દ્રા કંપનીનું રોટાવેટર માત્ર 40,000માં મળી જશે. મોટા ટ્રેક્ટરનું આ રોટાવેટર છે, 40,000માં પણ ફેરફાર થઈ જશે. 48 બ્લેડવાળું 2015ના મોડલનું મહિન્દ્રા કંપનીનું રોટાવેટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. હું તમને રોટાવેટરની બધી માહિતી આપી દઈશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. અલ્પેશભાઈને ફૂલ જવાબદારી સાથે રોટાવેટર વેચવાનું છે. ઓરિજિનલ કંપની કન્ડિશનમાં રોટાવેટર. વિડીયો પૂરો જોવાનો છે, બધી માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે, મોટા ટ્રેક્ટરનું આ રોટાવેટર છે, મહિન્દ્રા કંપનીનું 2015ના મોડેલનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને આ રોટાવેટરની અંદર 48 બ્લેડ જોવા મળશે. બ્લેડનું કન્ડિશન પણ એકદમ સારું છે. કંપની કલરમાં આખું રોટાવેટર સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું રોટાવેટર જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ, રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં રોટાવેટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા અલ્પેશભાઈના, તેમની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રોટાવેટર લેવા કે જોવા જાવ તો અલ્પેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા. જો રોટાવેટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ચોખ્ખું ક્લીન રોટાવેટર, ફૂલ જવાબદારી. રોટાવેટરની કિંમત 40,000 રાખવામાં આવેલી છે, જેમાં ફેરફાર થઈ જશે કિંમતમાં, કિંમત ફિક્સ નથી. અને આ રોટાવેટર 5.5 ફૂટનું જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર અને રામપુરા ગામે જોવા મળશે. રોટાવેટર લેવા માટે અલ્પેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અલ્પેશભાઈના 92658વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.